આજે આપણી શાળામાં Mumbai Gujarati sangathanના પ્રમુખ શ્રી ભાવેશભાઈ તથા તેમની ટીમના બધા જ સભ્યો આપણી શાળામાં બાળ ગીતના ઇનામ અર્પણ માટે આવ્યા છે. તો સૌ પ્રથમ શાળા, સંસ્થા, શિક્ષકો અને વિદ્યાર્થીઓ તરફથી અમે આપનું સ્વાગત કરીએ. આપણી શાળાએ આ વખતે ઘણી બધી વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ કરી છે. આપણે અહીંયા તમે જોઈ શકો છો, વિજ્ઞાન પ્રદર્શન અંતર્ગત વિવિધ જે આપણી વક્તૃત્વ સ્પર્ધા અને ક્વિઝ કોન્ટેસ્ટ એટલે પ્રશ્ન મંજુષા યોજાઈ હતી, એમાં આપણી શાળાને પારિતોષિક મળ્યું છે. ભાવેશભાઈ દરેક વખત આપણા ગુજરાતી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન આપે છે અને હું પણ આજે ખૂબ ગર્વથી કહું છું કે આ બે પ્રશ્ન મંજુષા અને વક્તૃત્વ સ્પર્ધામાં ઇનામની સાથે સાથે અમારી શાળાને બેસ્ટ શાળાનું ઇનામ મળ્યું છે. હવે વિજ્ઞાન પ્રદર્શન અંતર્ગત દર વર્ષે ઓછામાં ઓછી આ રીત એટલે બોરીવલી, કાંદિવલી, દહિસરની સ્કૂલો મળીને નાઇન્ટી સેવન સ્કૂલ્સ હોય છે, બરાબર? એમાંથી દરેક આખા વર્ષ દરમિયાન જેટલા બી નિર્ણાયક કમિટી હોય એ દરેક સ્કૂલનું ઓબ્ઝર્વેશન કરે. તો અમારા વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યો કે આપનું શું ઓબ્ઝર્વેશન કર્યું? તો મેં એમને જવાબ આપ્યો કે મોટું ગ્રાઉન્ડ નથી પણ સ્પોર્ટ્સ થાય છે. મોટું ગ્રાઉન્ડ નથી પણ સ્પોર્ટ્સ થાય છે. બીજી કોઈ સગવડ નથી પણ એક્ટિવિટી થાય છે. બધા જ અભાવમાં એને આપણે પ્રતિકૂળમાંથી અનુકૂળ બનાવીએ છીએ અને વિદ્યાર્થીઓને દરેક સ્તર પર, પછી શૈક્ષણિક, સાંસ્કૃતિક, ધાર્મિક અને નૈતિક, દરેક સ્તર પર પ્રોત્સાહન આપી અને ખૂબ સક્ષમ વિદ્યાર્થી બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ધોરણ દસના વિદ્યાર્થીઓને તો એવી રીતે ટ્રેન કરવાના છે કે બહાર જેમ જ એ કોલેજમાં જશે તો સંપૂર્ણ રીતે એકદમ પર્સનાલિટી ડેવલપ કરી જશે અને કોઈ પણ વિવિધ ચક્રમાં ફસશે નહીં. એ લોકોને શૈક્ષણિક માર્ગદર્શન, વ્યક્તિગત માર્ગદર્શન, કેરિયર કાઉન્સિલિંગ એ બધા જ પ્રોગ્રામ હવે અમારા આવતા અઠવાડિયે થવાના છે. તો આપણી શાળામાંથી બાળ ગીતમાં આપણે બધાએ ખૂબ સરસ પ્રેક્ટિસ કરી હતી. છેલ્લા ચાર દિવસ તો નીચે જ હતા, હે ને? અને એમાંથી ઇનામો મળ્યા છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહનના સર્ટિફિકેટને ઇનામ પણ ભાવેશભાઈ લાવે છે. તો આપનું સ્વાગત છે અને આગળનો કાર્યક્રમ આપણે શરૂ.
જય શ્રી કૃષ્ણ.
હા, સરસ. ચલો, આદત પડી ગઈ ને જય શ્રી કૃષ્ણ બોલવાની? કે પેલા તો
આદત છે. પાંચમું પાંચમું આપો.
પેલા તો તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન કે માતૃભાષાની શાળામાં ભણો છો, બરોબર ને?
આ છઠ્ઠું છે. અચ્છા, હા,
અત્યારના જે નવ્વાણું ટકા ઘેટા બકરા હોય એનાથી અલગ ચાલીને તમે સિંહની જેમ માતૃભાષામાં ભણો છો, પોતાના સંસ્કાર અને સંસ્કૃતિને જાળવી રાખો છો. પેલા તો પોતાના માટે તાળી પાડવા, કારણ કે તમને જ્યાં સુધી તમે જ્યાં ભણો છો, તમે જે ભાષામાં ભણો છો, માતૃભાષામાં ભણો છો, એના પર ગર્વ નહીં હોય તો બીજા કોઈ ગર્વ નહીં કરે. આપણી મા પર આપણે ગર્વ ન કરીએ ને આપણી માને આપણે માન ન આપીએ તો બાજુવાળો પણ ન આપે. એટલે તમારે પોતે તમારી માતૃભાષામાં ભણો છો એના પર ગર્વ કરવો જોઈએ. અને તમે અહીંયાથી ઘણું બધું મેળવી રહ્યા છો. બેને હમણાં જ કીધું કે અગવડમાં પણ સગવડ કરે ગુજરાતી, અને અહીંયા ઘણી બધી અગવડો છતાં પણ તમે નેવું સત્તાણું સ્કૂલો વચ્ચે તમારી આવડતનો, તમારી સર્જન શક્તિનો ડંકો વગાડીને આવો છો, તો એ માટે આ બધા જ શિક્ષકો જે તનતોડ મહેનત કરે છે તમારા માટે, એ બધા શિક્ષકો માટે પણ એકવાર તાળી પાડો. તમે બધા તમે બધા નસીબદાર છો કે આટલા અનુભવી શિક્ષકો તમને મળ્યા છે. વિવેકાનંદ એકવાર કીધેલું છે કે આપણે ચોર્યાસી લાખ જન્મના ફેરા ફરીએ ને તો મનુષ્ય જન્મ મળે. હું કહું છું બે વાર ચોર્યાસી લાખ જન્મના ફેરા ફરો ને તો ભારતમાં જન્મ મળે, અને ત્રણ લાખ ચોર્યાસી જન્મના ફેરા ફરો ને તો શિક્ષકનો જન્મ મળે. એટલે આ કેટલા બધા હકીકતથી પુણ્યશાળી આત્માઓ છે જે શિક્ષક બનીને તમારી બધાની કેરિયર બનાવે છે, તમારા ભવિષ્ય માટે વિચારે છે, તનતોડ મહેનત કરે છે. પોતે વર્ષોથી અહીંયા ને અહીંયા છે, પણ તમને બધાને ક્યાંય ને ક્યાંય આગળ મૂકી દે છે. એટલે તમારે તમારા સપના એમની મહેનતની સાથે મળીને પૂરા કરવાના છે. અને આ આ પરિણામી દેખાય છે કે તમારે અને એમનું મહેનત મળીને.
પેલી બે છોકરીઓ ઊભી થાય તો આપણે સોનાલી અને રિયા. સોનાલી અને રિયા વક્તૃત્વ સ્પર્ધા બીજી ક્યાં ગઈ સોનાલી? આ બે દીકરીઓ આપણી અહીંયા વોર્ડ લેવલ પર જીતીને ડિસ્ટ્રિક્ટ, હા બોલો, ડિસ્ટ્રિક્ટ લેવલ વક્તૃત્વ સ્પર્ધામાં બાંદ્રા સુધી બધી જ ગુજરાતી મીડિયમમાં એક બીજા ક્રમાંક કોનો?
એમને બોલાવો.
તારો બીજો ને? અને આનો ત્રીજો, જુનિયર સિનિયર ગ્રુપ.
કયો ટોપિક હતો?
આ આનો એકનો પ્લાસ્ટિક નો હતો, પ્લાસ્ટિક જે અમારી દરિયામાં પ્લાસ્ટિક
ઓકે,
અને દરિયામાં આ બંનેને.
સાહિત્યિક અને એટલે ગુજરાતીના ટીચર અને સાયન્સના ટીચર બંને જણાએ મળીને એવું એમ મિંગલિંગ કર્યું હતું, ભેગું કર્યું અને બધા ઈચ એન્ડ એવરી વર્ડનો અર્થ સમજાયો હતો કે સામેવાળાને એવું ના લાગે કે ગોખણપટ્ટી કરીને આ સ્કૂલના છોકરા આવ્યા. તો એટલા ફ્લુએન્ટલી બંને છોકરીઓ બોલી, મોટા ગુજરાતીમાં જ, હા, બાંદ્રા સુધીની ગુજરાતી મીડિયમ સ્કૂલ, તમને હું મોકલાવું છું.
ગુજરાતીમાં જ હતું.
તો આ બે છોકરીઓ માટે બી આપણે તાળી પાડી દઈએ.
ઇનામ મેળવવું બહુ મુશ્કેલ નથી, પણ ઇનામ કઈ રીતે મેળવો છે એ બહુ અગત્યનું છે.
હા,
તમે ગોખણ પટ્ટી કરીને ટીચરે લખી આપ્યું હોય, કોપી પેસ્ટ કરી અને તમે કરી આવો અને ઇનામ લઈ આવો, એના કરતા તમને સામે જ્યારે જે જજ છે, નિર્ણાયક છે, એ તમને પ્રશ્ન પૂછે અને તમારા ફંડા ક્લિયર હોય અને તમે એમને ઇમ્પ્રેસ કરીને ઇનામ લઈ આવો, એ બહુ મહત્વનું છે. એટલે તમે જે પણ વસ્તુમાં, જે પણ સ્પર્ધામાં ભાગ લ્યો, તમારા ફંડા ક્લિયર હોવા જોઈએ. તમને ખબર હોવી જોઈએ કે તમે શું બોલી રહ્યા છો, તમે શું કરી રહ્યા છો, અને એના માટે ખૂબ જ હોમવર્ક કરવું પડે, એના માટેનું ગ્રાઉન્ડ વર્ક કરવું પડે તમારે. અને આ ગ્રાઉન્ડ વર્ક તમારા શિક્ષકો સાથે મળીને તમે કરો છો એટલે જ ઇનામ મળે છે. કારણ કે જો તમે પ્રશ્નોના જવાબ ન આપી શકો તો ખબર પડી જાય કે ગોખણપટ્ટી કરીને ઇનામ લઈ આવ્યા છો. હવે આ સ્પર્ધા શેના માટે છે? બાળગીતની સ્પર્ધા એટલા માટે કઈ હતી કે આપણી માતૃભાષાની શાળામાં પણ હસતા રમતા ભણતર અપાય છે. ભાર વગરનું ભણતર માતૃભાષામાં જ મળે એ સમાજ સુધી પહોંચાડવું હતું. અને એવા બાળગીતો મૂકવાતા જે યુટ્યુબ પર નથી, જે ક્યાંય છપાયેલા નથી. અને ઘણા બધા શિક્ષકોમાં પણ, વિદ્યાર્થીઓમાં પણ એવી આવડત છે કે સ્વરચિત બાળગીતો રજૂ કર્યા. તમારી સ્કૂલમાંથી I think વધારેમાં વધારે સ્વરચિત બાળગીતો હતા. તમારા શિક્ષકોએ, દરેક ધોરણના શિક્ષકોએ પોતે રચેલા બાળગીતો એમણે મૂક્યા હતા. તો આ તમારામાં રહેલી સર્જન શક્તિ, તમારામાં રહેલી વિચાર શક્તિને બહાર લાવવા માટેનું પણ એક માધ્યમ બની ગયું કે આ બાળગીતો દ્વારા તમે સમાજ સુધી પહોંચાડી શકો કે અમારી પાસે ઘણા બધા વિચારો છે. હવે તમે આ બાળગીત સ્પર્ધામાં બીજા બધાના પણ જે બાળગીતો જોયા હશે, તો અહીંયા એક કોમ્પિટિશન, હેલ્ધી કોમ્પિટિશનનો ભાવ છે કે તમારી પાસે જે છે એ તો છે જ, પણ તમે બીજા પાસેથી પણ કંઈક નવું નવું શીખો, નવું નવું લ્યો, ગ્રહણ કરો અને તમારામાં એમાં એડ ઓન કરો, તમારી આવડતમાં એડ ઓન કરો. એ એડ ઓન ક્યારે થાય? જ્યારે તમે બીજાનું પણ જુઓ, બરોબર છે? તો આમાં ઘણી બધા યુટ્યુબ પર એક હતો બોખો છે, પછી કહો ને કેમ કરી ભણવું, પછી ગોગલીબાઈની ત્રણ છોકરીઓ, એટલું સરસ જૂના જ ગીતો ગાયા છે, પણ એટલા સરસ લયમાં અને એક્શન સાથે ગાયા છે. તમને અહીંયા એલસીડી આપેલું જ છે, તમે લોકો જ્યારે પણ ફ્રી હો ત્યારે બધા ગીત જોજો, એમાંથી શીખજો કે તમે સિંક્રોનાઇઝેશન કેવી રીતના કરી શકો. મ્યુઝિક ન હોય તો પણ તમારા સિંક્રોનાઇઝેશનથી, તમારા અભિનયથી તમે કેવી રીતના ખૂબ જ કાનને મધુર લાગે એવા બાળગીતો ગાઈ શકો છો. અને એટલા માટે જ આપણે લોકો સુધી પહોંચાડીએ છીએ કે ઘણા બાળગીતો એવા હતા કે જેમાં કેટલું બધું વિરોધી શબ્દ, સમાનાર્થી શબ્દ, અંકગણિત, આવું બધું શીખવાડી જાય એવા પણ બાળગીતો હતા. અલગ અલગ ઋતુઓ વિશેના બાળગીતો હતા. તમારામાંથી જ ત્રણ ચાર બાળગીતો એવા હતા કે તમે શાળામાં આવીને શું શીખો છો, એવું પણ એક બાળગીત હતું કે શાળામાં આવીને શું શીખો છો, તમને અહીંયા શાળામાં કેમ ગમે છે, શું સારી વસ્તુ લાગે છે. તો ઘણી બધી વસ્તુ છે આ બાળગીતો દ્વારા તમે સમાજ સુધી પહોંચાડી. અને આ આવડત છે, જો દરેકે દરેક બચ્ચામાં કંઈક આવડત છે, એ આવડતને બહાર લાવવા માટે સ્પર્ધા છે. સ્પર્ધામાં ભાગ લેવો ઇમ્પોર્ટન્ટ છે. ઇનામ મળે કે ન મળે, આપણને મહેનત નથી કરી એનો અફસોસ ન થવો જોઈએ. મહેનત કરો અને પરિણામ મળે તો ખુશી થાય, પણ મહેનત ન કરો તેમ થાય કે સારા મહેનત કરી હતો આનાથી સારું પરિણામ આવ્યું હતું. એટલે દરેક જગ્યાએ પરીક્ષા હોય, સ્પર્ધા હોય, ક્યાંય પણ તમારું હંડ્રેડ પર્સન્ટ તમારે દેવાનું અને તમારી આવડત પ્રમાણે તમને એનું પરિણામ મળે જ. તો આપણને મહેનત ન કર્યાનો અફસોસ ન થવો જોઈએ. બીજી એક વસ્તુ કહી દઉં કે હવે અહીંયાથી અટકવાનું નથી. આપણે માતૃભાષામાં તો ભણીએ જ છીએ. નવી એક સ્પર્ધા લોન્ચ કરી છે, ભજનોત્સવ. લાસ્ટ ટાઈમ તમારામાંથી ઘણા બધા પણ ભજનો પણ ગાયા હતા ગાયન સ્પર્ધામાં. બે હજાર વીસની ગાંધી જયંતિની સ્પર્ધામાં તમારામાંથી ઘણા બધા છોકરાઓએ ભજન ગાયા હતા. તો હવે એક ભજનોત્સવ કર્યું છે. હવે આ ભજનોત્સવમાં દરેકે દરેક ધોરણની તો કેટેગરી હશે જ, પણ સાથે સાથે તમારા ભજન મંડળ હોય, તમારા દાદા દાદી બધા મંદિરમાં જતા હશે તો એમના ભજન મંડળ હશે, તો ભજન મંડળની ઇનામની અલગ કેટેગરી રાખી છે. તમે તમારા દાદા દાદી, પપ્પા મમ્મી સાથે મળીને પરિવાર સાથે જો ભજન ગાઓ તો પરિવારની પણ એક અલગ કેટેગરી રાખી છે. આપણે સમાજ સુધી પહોંચાડવું છે કે આજની પેઢી આપણા સંસ્કૃતિ સાથે, આપણા સનાતન ધર્મ સાથે જોડાયેલી છે અને આપણે એવા ભજનો શોધવાના છે જે યુટ્યુબ પર નથી, જે કોઈ પુસ્તકમાં છપાયેલા નથી, અને એવા હજારો લાખો ભજનો છે જે ફક્ત મંદિરમાં ગવાય છે પણ ક્યાંય છપાયા કે યુટ્યુબ પર આવેલા નથી. તો તમારા માટે આ સરસ મોકો છે. તમારા દાદા દાદી સાથે તમે બેસો, એ જે ભજન ગાતા હોય એની સાથે તમે ભજન ગાઓ, તમારો આખો પરિવાર મળીને ભજન ગાય. સ્કૂલમાં તમે તમારા ધોરણ પ્રમાણે ભજન ગાઈને મૂકો તો ઘણા બધા અલગ અલગ કેટેગરીમાં આપણે આ ભજન મૂકી શકશું. હવે તમે તમારી પાસે પાંચ છ નવા ભજનો છે, તમે કહેશો કે મારી તો એક જ એન્ટ્રી આવશે, તો કે ના, તમે એકલા પણ ભજન ગાઈને મૂકી શકશો, તમે બે જણા મળીને ભજન ગાઈને મૂકી શકશો, તમે સમૂહમાં ગાઈને ભજન મૂકી શકશો, તમે તમારા પરિવાર સાથે ગાઈને ભજન મૂકી શકશો, તમારી સ્કૂલમાંથી તમે ભજન મૂકી શકશો. તો પાંચ છ કેટેગરીમાં તો તમે અલગ અલગ ભજન મૂકી શકશો. એટલે તમારી પાસે જેટલો ખજાનો હશે એટલા વિવિધ કેટેગરીમાં તમે તમારા ભજનોને મૂકી શકશો. એટલે હવે તમારે આજથી લાગી પડવાનું છે. જો આપણને આપણી સંસ્કૃતિ પર ગર્વ હોવો બહુ જરૂરી છે.
અને આ તાલ ઠોકીને, છાતી બજાવીને આપણે કહેવાનું છે કે ભાઈ, અમને અમારી સંસ્કૃતિ પર, અમારા ધર્મ પર ગર્વ છે. અને અમે આજની નવી પેઢી ફક્ત માતૃભાષામાં ભણતા નથી, પણ અમે અમારી સંસ્કૃતિ સાથે પણ જોડાયેલા છે. અમને અમારા ધર્મમાં પણ આટલો ગર્વ છે. અને આ જ વસ્તુ આપણે સમાજ સુધી પહોંચાડવી છે કે જે ધરોહર છે. હવે તમારા દાદા દાદી પાસે ભજનો છે, તમને નહીં આવડે તો તમારા દાદા દાદીની સાથે વયા ગયા. તો આ ભજનો આપણી નવી પેઢી માટે સાચવી રાખવાના છે, આ ધરોહરને સાચવી રાખવાની છે. અને એટલા માટે જ આ ભજનોત્સવમાં જેમ બાળગીતમાં કેટલા સરસ સરસ સાડા ત્રણસો જેટલા નવા નવા બાળગીતો મળ્યા, એવી જ રીતના ભજનોનો અખૂટ ભંડાર છે. તમે તમારે જ્યાં પાઠશાળામાં જતા હો, ક્યાંય પણ જતા હો, તમારે બધી જ જગ્યાએ આ ભજનોત્સવ માટે કહેવાનું છે. એકત્રીસમી જાન્યુઆરી સુધી તમે આરામથી, હજી ટાઈમ છે, તમે આમાં ભાગ લઈ શકશો ને ઓનલાઈન જ લેવાનું છે. તો દરેકે દરેક જણા આ માટે ભાગ લેશે. તમારા દાદા દાદીને કહેશો ઘરમાં, એમની સાથે એકવાર મંદિરમાં જવાનો પણ મોકો લેજો કે તમારું ભજન ચાલતું હોય તો અમારે આવું છે, અમારે સાંભળવું છે. બરોબર છે? તો આનામાં પણ ભાગ લેજો.
આ આશ્રમ શાળાની એક છોકરીનું ભજન છે, હું રોજ સવારે સાંભળું છું. શબરી અંધારી અજવાળી રાતની શોધતી રે, શબરી અંધારી અજવાળી રમની શોધતી રે, શબરી વન વગડામાં જઈને ફૂલો લાવતી.
અજવાળી રામને શોધતી રે. આ આ ધરમપુરની
એટલું સરસ લાગે છે. ખાલી બે મિનિટનું જ છે. હું બધા પણ બધા ધોરણમાં મૂકીશ અને બહુ જ મસ્ત છે. આશ્રમ શાળાની એકદમ સાદી સિમ્પલ છોકરી, જેના મમ્મી પપ્પા શાયદથી નથી અને આશ્રમમાં રહે છે, એટલું સુમધુર અવાજમાં એને ભજન ગાયું છે. અને આમ આપણને ગાય એટલે એવું લાગે કે ખરેખર શબરી બેઠી છે ને આમ એ જઈ રહી છે અંધારી અજવાળી રાતમાં. તો આવા ભજનો બહુ જ સરસ હોય છે. હવે એવી ઘણી બધી ભાવેશભાઈએ કીધી, એવી આપણા મારા સાસુ બી બહુ જ સરસ ગાય છે. અમારા ટીચરોને હું ઘણા બધા ભજન સંભળાવું. કર્ણપુરી સરસત સામની વીણ હું કઈ ગણપત લાગેલું પાયજી, હસ્તિનાપુર એક નગર સ્મરણ તને કર્ણપુરી વંચાયજી. તો આવા જે લોકગીતો પરથી ભજન છે, હેના, અમારા ટીચર તો સાંભળે કે ના સાંભળે, હું સંભળાવું છું, બધા જ સાંભળે. તો આવી રીતે જે ભજન પિક્ચરના ગીતો પર આવે છે, એને સિવાય બીજા જે ભાવેશભાઈએ કીધું એમ કે તમારા દાદીમાં આજુબાજુવાળા ભજન મંડળ વાળા એ બહુ જ સરસ ભજન ગાય. તો એની માટે ભાવેશભાઈ, અમે અહીંયા અધિક મહિના હું, લીનાબેન અને અમે લોકો અહીંયા બાજુ પૂજા કરવા જતા હતા, તો ત્યાં બે ચાર ભજન બહુ જ સરસ એ બહેનો મને બોલાવ્યા છે કે એક દિવસ હમણાં જરા થઈ જાય એટલે ભજનનો પ્રોગ્રામ રાખશું.
પાક્કું પાક્કું.
એટલે તમે પોતે બી સરસ ભજન બનાવી શકો છો, બહુ જ મસ્ત હોય.
આજે બેને જે છોકરીની વાત કરી ને, એ અમારી ટીમ સાથે અમે ધરમપુર ગયા હતા આશ્રમ શાળામાં.
બેટા બેટા બેટા, હા,
આશ્રમ શાળામાં અઢીસો છોકરાઓ હતા, સવાસો છોકરીઓ અને સવાસો છોકરાઓ. રાતના અંધારામાં જાયન્ટ હોલ છે, બધા એક સાથે પ્રાર્થના ગાય, એક સાથે ગાય. રાતના અંધારામાં એ લોકોએ જે ભજન ગાયા છે, અમે આખી અમે હા અમે અમે બે દિવસ ત્યાં રહ્યા હતા.
હા, એ અંધારામાં શૂટિંગ છે.
લિટરલી આ લોકોને પણ બધાને મારે લઈ જવા છે. એ લોકો છોકરાઓ જે એક એક ભજન ગાયા છે, આપણે આપણે કલ્પી ન શકીએ એટલી આવડત છે. તો આ દરેકે દરેક પાસે આ ધરોહર છે. આ ધરોહર આપણે સમાજ સુધી પહોંચાડવી છે. આપણે ઇનામ અલગ વસ્તુ છે, પણ આ ઇનામના બહાને આપણે આ વસ્તુને સમાજ સુધી પહોંચાડીએ કે આપણી પાસે આ ઘણું બધું છે. હવે આપણે વધારે સમય ન લેતા ઇનામની જાહેરાત કરીએ. તમે.
બાળગીત તૈયાર થઈ ગયા છે. આ કોણ આટલું સરસ હતું?
મારે એક વસ્તુ કેવી છે, સૌથી મોટી વાત, દસમા ધોરણમાં હોવા છતાં પણ એ લોકોએ ભણવાનું સાથે સાથે પણ આમાં પ્રેક્ટિસ કરી ને અમે બાલુડા કોણે લખ્યું હતું?
એક
અમે બાલુડા વાળું ગીત કોણે લખ્યું હતું? બહુ જ સરસ, બહુ જ સરસ.
એક મિનિટ, એનો એની વાર્તા તમે સાંભળો પછી તમે વખાણો. બધા ક્લાસ ટીચર્સે અપ ટુ ડેટ બાળગીત રેડી થઈ ગયા. દસમા ધોરણ વાળા છોકરીઓ, બેન અમારું, બેન અમારું, બેન અમારું. આ છોકરીઓને ત્યાર સુધી સંતોષ નહીં થયો જ્યાર સુધી એમને એમનું ગીત નહીં મળ્યું. ગીત મને લાગે બે કે ત્રણ દિવસ પહેલા મળ્યું અને છોકરીઓ સતત મહેનત કરી. એટલે ખાસ એમને એટલા માટે બી thank you કે દસમામાંથી કોઈએ પાર્ટ નથી લીધું એવું નહીં થયું. છોકરીઓએ સતત, ભાવેશભાઈ કે છે તે પ્રમાણે થોડો પોતાનો ભણતરને let go કર્યું અને તરત પ્રેક્ટિસ. પહેલા તો ગીત જ ના મળ્યું, બધાનું રેડી થયું, બિચારી ગોળ ગોળ ફરે બેન અમારું, પણ હિંમત નહીં આવી કે બેન અમે કરીશું. તો વી એપ્રિશિએટ there.
પહેલું પ્રાઇઝ, ફર્સ્ટ પ્રાઇઝ, દસમા ધોરણમાં ફર્સ્ટ પ્રાઇઝ.
આ આ બે આ બે છોકરીઓ આગળ આગળ આવતી હતી ને.
ગ્રેટ, ગ્રેટ, બહુ જ સરસ.
હા.
કોણ છે દસમાના શિક્ષક? અત્યાર સુધી જે નથી થયું છોડો, જેટલો પણ સમય છે ટાઈમ ટેબલ બનાવીને પ્લાનિંગ થી ભણજો, ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખજો. ટાઈમ ટેબલ કેવી રીતના બનાવવાનું લાસ્ટ ટાઈમ શીખવાડ્યું તો યાદ છે? દોઢ દોઢ કલાકના ગેપમાં હાંસિયામાં ટાઈમ લખવાનો, નવ થી સાડા દસ, પછી અગિયાર થી સાડા બાર, એક થી અઢી, અને પછી તમારે લાઈન પાડવાની, ઉપર તારીખ નાખવાની. અને એક લેંગ્વેજ એક લોજિકલ સબ્જેક્ટ, એક લેંગ્વેજ એક લોજિકલ સબ્જેક્ટ લેવાનો, કારણ કે તમે કન્ટિન્યુઅસ લોજિકલ સબ્જેક્ટ લેશો તો ભેજામાં નહીં ઘૂસે, લેંગ્વેજ લેશો તો ફટાફટ ભેજામાં ઘૂસશે. અને ટાઈમ મેનેજમેન્ટ શીખજો. રાઇટિંગ સ્કિલ રસ્તામાં આવતા જતા પૂરી કરી નાખવાની હોય, એના માટે અલગથી તમારે ટાઈમ નથી કાઢવાનો. ચાર જણા પાંચ જણા સાથે જતા હશો ને રસ્તામાં, તો રસ્તામાં કોઈ ટોપિક પર ડિસ્કશન કરી લેવાનું કે આજે એક ટોપિક આવ્યો છે, એના પર બધા પોતપોતાના વિચારો બોલે, તો તમારી પાસે પચીસ ત્રીસ સેન્ટેન્સ થઈ જાય, તો તમારો એ ટોપિક રેડી થઈ જાય, તો રાઇટિંગ સ્કિલ તમારી એમાં રેડી થઈ જાય, તો તમારો એટલો ટાઈમ બચે. તો દસમું ધોરણ ખાસ પ્લાનિંગથી ભણજો. પછી છેલ્લી ઘડી એમ ન થાય કે મારું આ બાકી છે ને તે બાકી છે. ને આ ટાઈમ ટેબલથી ભણવાનું એટલા માટે કહું છું કે તમને ખબર હોવી જોઈએ કે તમારો કોઈ એક સબ્જેક્ટ કેટલા કલાકમાં પૂરો થાય છે. કેટલાને ખબર છે કે ગુજરાતી તમારું કેટલા કલાકમાં પૂરું થાય છે? એલ્જિબ્રા કેટલા કલાકમાં પૂરું થાય છે ખબર છે તમને? તમને નથી ખબર. એટલે તમે જ્યારે ટાઈમની સામે દોઢ કલાકની સામે લખો કે દોઢ કલાકમાં ગુજરાતીનો બીજી કવિતા, ત્રીજી કવિતા અને પાંચમો પાઠ, તો તમને ખબર પડે. તો આખા આખી ચોપડી તમારી કેટલા કલાકમાં પૂરી થાય છે, આખું ગુજરાતીનો સિલેબસ કેટલા કલાકમાં પૂરો થાય છે તમને ખબર પડવી જોઈએ. એટલે જ્યારે પ્રિલિમ્સ પછી પ્લાનિંગ કરવાનો સમય આવે તો તમે એ પ્રમાણે જે લેંગ્વેજ કે જેમાં પણ તમને ઓછો સમય લાગતો હોય એમાં ઓછો સમય ફાળવો અને જેમાં ટાઈમ લાગતો હોય, જે તમને ન આવડતું હોય, જે તમારા માટે મુશ્કેલ હોય, એને વધારે સમય ફાળવીને પ્લાનિંગથી ભણી શકો. અત્યારથી જ પ્લાનિંગની આદત રાખો અને મગજમાં નહીં, બધું ઓન પેપર ઓન પેપર તમારું પ્લાનિંગ હોવું જોઈએ જે તમે રીચેક કરી શકો. અને જો તમે આખો દિવસ કેવી રીતના ગાળો છો કે તમે હકીકતથી બરોબર ભણો છો કે નહીં, વ્યવસ્થિત તમે ટાઈમ ટેબલ પ્રમાણે જાઓ છો કે નહીં ચેક કરવું હોય, તમારે તમારી મેમરી પાવર વધારવો હોય તો બીજે દિવસે સવારના ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને આગલા દિવસે તમે આખો દિવસ શું કર્યું યાદ કરવાનું. સવારથી ઉઠીને એક એક કલાકે શું કર્યું એ યાદ કરવાનું. હાર્ડલી પાંચ થી સાત મિનિટ જાય. તમને ખબર પડવી જોઈએ કે તમે આ કલાકમાં હકીકતથી ભણ્યા છો કે તમે ટાઈમ પાસ કર્યો છે. તો તમારે પોતે તમારું ઇન્ટ્રોસ્પેક્શન કરવાનું. તમને મમ્મી પપ્પા કે ટીચર ખીજાય એના કરતા તમે તમે પોતે જ ઇન્ટ્રોસ્પેક્શન કરો ને કે મેં શું ભણ્યું, તો આગલા દિવસમાં મેં આ કરવાનું હતું, અહીંયા મેં ગુજરાતીનું પ્લાનિંગ કર્યું હતું પણ હું ભણ્યો નથી, એ મેં કર્યું નથી, તો શું કર્યું? ટાઈમ પાસ કર્યો, ફોન પર વાતો કરી, ગીતો સાંભળ્યા. તો આ ઇન્ટ્રોસ્પેક્શન તમે કરશો તો તમે નેક્સ્ટ ડે એને સુધારી શકશો. અને જો તમારે તમારી મેમરી પાવર વધારવો હોય તો આજે એક દિવસનું યાદ કર્યું, નેક્સ્ટ ડે બે દિવસનું યાદ કરો, એના પછીના દિવસે ત્રણ દિવસનું યાદ કરવાની કોશિશ કરો. એવી રીતના તમે મેક્સિમમ ચૌદ દિવસ સુધીનું યાદ રાખી શકો. હું ચૌદ દિવસ સુધીનું યાદ રાખી શકું. આવી રીતના તમારી મેમરી પાવર વધે. તમને ઘણીવાર એક્ઝામમાંથી બહાર નીકળો ને ખાલી જગ્યાનો આન્સર યાદ આવે ને, અરે આ તો આવડતું હતું, પણ એક્ઝામ રૂમની બહાર ગયા પછી યાદ આવ્યું ને, તો ત્યારે ને ત્યારે કેમ યાદ ના આવ્યું? કારણ કે તમને રિવર્સ રિકોલિંગ યાદ નથી આવડતું. તમને રિવર્સ રિકોલિંગ કરતા આવડતું હોય તો તમે લિંક બેસાડી દો કે આ ખાલી જગ્યા મેં ક્યારે વાંચી હતી, આ પાઠ જ્યારે વાંચ્યો તો ત્યારે આ હતું, ચોથા પાનામાં છઠ્ઠી લાઈનમાં આનો જવાબ છે. તમારી આંખની સામે પિક્ચર આવી જવું જોઈએ, એ પેજ આવી જવું જોઈએ તમારી આંખની સામે. પણ એ ક્યારે આવે? જ્યારે તમે કન્ટિન્યુઅસ ચોપડી વાંચી હોય તો તો તમારી સામે એ પિક્ચર આવે. એટલે મહેરબાની કરીને ફોકસ થઈને, મહેરબાની કરીને પ્લાનિંગથી ભણજો. હું નથી કહેતો બધા નેવું ટકા લાવે, નેવું ટકા લાવવાની જરૂર પણ નથી. બધા ડોક્ટર, એન્જિનિયર, સીએ બનવાની જરૂર પણ નથી, કારણ કે બધા ડોક્ટર બનશે તો ડોક્ટરો ભીખ માંગશે ને, કોઈ કોઈ પાસે દવા જ લેવા નહીં જાય તો ડોક્ટરો ભીખ માંગે. પણ તમારામાં બેઝિક આવડત છે એને ડેવલપ કરવા માટેનું ભણતર છે. અત્યારનું ભણતરમાંથી નાઇન્ટી ટકા કાંઈ કામમાં નથી આવતું, પણ તમને એક સિસ્ટમ શીખવાડે છે. મેથ્સ અને સાયન્સ તમને શું શીખવાડે છે? એક પછી એક સ્ટેપ વાઇઝ કેવી રીતના કામ કરવું. સાયન્સ શું શીખવાડે છે? તમને લોજિક ડેવલપ કરતા શીખવાડે છે. તો આ લોજિક ડેવલપ કરવાનું, સ્ટેપ વાઇઝ કામ કરવાનું, પ્લાનિંગથી ભણવાનું, આ બધી વસ્તુ તમને સ્કૂલ ટાઈમમાં શીખવા મળે છે.
તો આ વસ્તુ તમને આગળ જતા તમારા ફ્યુચરમાં, ભવિષ્યમાં કામ લાગશે. અને એટલા માટે જ કદાચ કન્ટેન્ટ કામ ન લાગે, પણ એ કન્ટેન્ટને કઈ રીતે તમે ભણ્યા છો એ સિસ્ટમ કામ લાગશે, એ પ્રોસેસ કામ લાગશે. એટલે focus on that system, focus on that process. Content ભૂલી જશો પછી ચાલશે, દસમા ધોરણ પછી ભૂલી જશો તો ચાલશે, પણ એ જે તમને આદત પડી જશે ને, ગળ પડી જશે ને કે આ રીતે કામ કરવું જોઈએ, લખીને જ કામ કરવાનું, લખીને પ્લાનિંગ કરવાનું. ઘણાને આદત હોય, જેવું નોટ ખોલે એટલે ડે અને ડેટ લખાઈ જાય. મને આદત છે, હું ગમે ત્યાં કરું, ડે અને ડેટ મારાથી લખાઈ જ જાય. તો આવી આદત પાડી નાખો, આવી ગળ પાડી નાખો, તો તમને લાઈફ ટાઈમ સુધી કામ લાગે. તો આ સિસ્ટમથી, પ્લાનિંગથી જેટલા પણ મહિના, ત્રણ મહિના, બે મહિના બાકી છે, પ્લાનિંગથી ઓન પેપર ટાઈમ ટેબલ બનાવીને ભણશો તો બધા જ સારા માર્કે પાસ થશો. અને સારા માર્કે પાસ થશો તો તમને તમારા ફિલ્ડમાં, તમને ગમતા ફિલ્ડમાં, પર્સન્ટેજ આવ્યા છે એટલે એ ફિલ્ડમાં જવું જરૂરી નથી, નેવું ટકા આવ્યા એટલે સાયન્સમાં જવું જરૂરી નથી, પંચાણું ટકા આવ્યા એટલે એન્જિનિયરિંગમાં કે મેડિકલમાં જવું જરૂરી નથી, પણ તમને જે ગમે છે એ ફિલ્ડમાં જવાનું છે. કારણ કે જે ફિલ્ડમાં ગમતું હોય, ગમતું એમાં થાક લાગે ન લાગે ને? ગમતું એમાં થાક ન લાગે ને થાક ન લાગે એટલે તમે તમારું હંડ્રેડ પર્સન્ટ એમાં આપી શકો. તો તમારી જીવનમાં પણ તમારે એવી વસ્તુ ચૂઝ કરવાની છે કે તમે હસતા રમતા કામ કરતા આગળ વધી શકો. તો તમારું ગમતું ફિલ્ડ હશે તો તમે હસતા રમતા આગળ વધી શકશો, એમાં તમારું હંડ્રેડ પર્સન્ટ આપી શકશો, બોર્ડમ ક્રિએટ નહીં થાય. ન ગમતી વસ્તુ કરવામાં જલ્દી થાકી જાઓ, જલ્દી બોર્ડમ ક્રિએટ થાય, બરોબર છે? તો તમારે ગમતા ફિલ્ડમાં જવું હશે તો અત્યારથી this is the base. અત્યારથી તમારે અત્યાર અત્યાર સુધી જૂનું જે થયું ભૂલી જાઓ, અત્યાર સુધી જે નથી કર્યું છોડો, ભૂલી જાઓ. આજે એક એકથી ચાલુ કરો, આજે એક એકથી ચાલુ કરશો તો થઈ જશે. પાકું પ્રોમિસ બધાનું હંડ્રેડ પર્સન્ટ. આ વખતે જોઉં છું એસએસસી માં તમારી સ્કૂલમાંથી નાઇન્ટી પ્લસ કેટલા આવે છે. અને લેંગ્વેજ પર કોન્સન્ટ્રેટ કરો, જેની લેંગ્વેજ સારી ટોપર બને. કારણ કે મેથ્સ સાયન્સમાં તો ફિક્સ જવાબ હોય, મેથ્સ સાયન્સમાં ફિક્સ જવાબ હોય એટલે ફિક્સ તમને બધાને સરખા માર્ક મળે. પણ લેંગ્વેજમાં તમારી આવડત, એ ટોપિકને સમજાવવાની, ટોપિકને લખવાની, એ ટોપિકને એલોબરેટ કરવાની, એને કારણે તમે બીજા કરતા વધારે સ્કોર કરી શકો. તો ઓલવેઝ જેની લેંગ્વેજ સારી એ ટોપર બનશે. તો લેંગ્વેજ પર પણ નિગ્લેક્ટ નહીં કરો કે ફકરો આપે છે અને ફકરામાંથી આવી જવાનું છે, એવી રીતના નિગ્લેક્ટ નહીં કરો. તમે લેંગ્વેજ પર કોન્સન્ટ્રેટ કરો અને એના પર કામ કરીને લેંગ્વેજમાં પણ કમાન્ડ કરો તો બહુ આગળ કામ લાગશે. ઠીક છે? નેક્સ્ટ ટાઈમ આવીશ ત્યારે કેટલા જણાએ ટાઈમ ટેબલ બનાવ્યું છે એ હું પૂછીશ, અને ટાઈમ ટેબલ બનાવ્યા પછી ફોલો કરે હું પૂછીશ કે તમારો ગુજરાતી સબ્જેક્ટ તમે કેટલા કલાકમાં પૂરો કરી શકો છો, પૂછીશ. કારણ કે જો તમે ટાઈમ ટેબલ બનાવ્યો હશે તો તમને ખબર જ હશે કે ગુજરાતી મારું આઠ કલાકમાં પતી જ જાય છે, એલ્જીબ્રાને મને સોળ કલાક લાગે છે, બરોબર? આ ટાઈમ ટેબલ બનાવીને આજ પછીથી કામ કરજો. ઠીક છે? ચલો, best of luck.